આપ જોઈ રહ્યા છો તેમ જનતાના પ્રશ્ને જામનગરની જનતાના જે પ્રશ્નો છે પદ અધિકારી હોય આ બધા પાસે અમે જવાબ માંગી રહ્યા છીએ કે તમે ચાલીસ ટકા કમિશન નું વાડી ચાલુ કરી છે એ પ્રજાના પૈસા લૂંટવાનું ક્યારે બંધ કરશો વાત છે આજે પણ સ્ટેન્ડિંગ કમિટી છે પંદર દિવસે આ સ્ટેન્ડિંગ કમિટી મળે છે મળી અને જનતાના પ્રશ્નોને વાચા આપવાના બદલે જે કામ કરવાના છે એના બદલે પોતાને કેમ લાભ થાય કોન્ટ્રાક્ટર પાસેથી કેમ પૈસા મળે પાટલા ભાઈને કરવું આ બધી સેટિંગ કમિટી ચાલીસ ટકા વાળી છે હમણાં જ તમે જોવો છો અમે ગયા વખતે પણ સેટિંગ સેટિંગ કમિટીના ચેરમેનને મળવા ગયા હતા પણ એક વાગ્યા સુધી ચેમ્બરમાં પણ ના આવ્યા ત્યાર પછી અમે મેયરને પણ મળવા ગયા હતા એ પણ નહોતા

તો પરમિશન ભ્રષ્ટાચાર સાથે આદરવો અને ચાલીસ ટકા કેમ કમિશન મળે એ જ આ ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓ કરે છે આજ રોજ ફરીવાર અમે સેટિંગ કમિટીના નામે આ લોકોને ઉજાગર કરવા એવા છે કે તમે ભ્રષ્ટાચાર છોડો અને પ્રજાના કામ કરો આવતા દિવસોમાં જામનગરની જનતા તમને ક્યારેય માફ નહીં કરે